સુરત ખાતે વિશ્વ ફાર્માસિસ્ટ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. પ્રથમવાર 18 ફાર્મસી કોલેજો, Pharmacy Council of India, Gujarat State Pharmacy Council of India અને સાઉથ ગુજરાત ફાર્માસ્યુટિકલ ઇન્ડસ્ટ્રી એક જ મંચ પર ભેગી થઈ અને સુરત ખાતે વિશ્વ ફાર્માસિસ્ટ દિવસની ભવ્ય ઉજવણી કરી હતી. "Think Health, Think Pharmacist" theme સાથે યોજાયેલી આ ઉજવણીમાં 400 જેટલા વિદ્યાર્થી, 100 જેટલા ફેકલ્ટી સભ્યો અને 40 ઉદ્યોગ જગતના પ્રતિનિધિઓએ ભાગ લીધો હતો. કાર્યક્રમની શ્રેષ્ઠ ક્ષણ વરિષ્ઠ અને હજી પણ ફાર્મસી વ્યવસાય સાથે અવિરત સંકળાયેલા ફાર્માસિસ્ટોનું સન્માન કરવાનો હતો, જેમણે છેલ્લા 50-55 વર્ષના જીવનકાળથી અવિરત સેવા બજાવી છે. તેમાં બારડોલીથી છગનભાઈ પટેલ, વાપીથી પ્રફુલભાઈ ચૌહાણ અને સુરતથી ગોવિંદભાઈ વાયકરિયા, મહેશભાઈ વાઘવાલા, દિલીપભાઈ દવાવાળા અને મુક્તિભાઈ જોટા સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
ડૉક્ટર સીડી સેલત, હું Food and Drugs Control Administration Gujarat સ્ટેટમાંથી નાયબ કમિશનર તરીકે નિવૃત્ત થયો છું. આજે 25 સપ્ટેમ્બરે એફઆઈપી દ્વારા ઘોષિત કરાયેલ આ વર્લ્ડ ફાર્માસિસ્ટ ડે, જે આખા ભારત નહીં પરંતુ દુનિયામાં 25 સપ્ટેમ્બરે ઉજવાય છે. આજના પ્રસંગે આ જે ઓર્ગેનાઇઝર છે, ફાર્મસી કાઉન્સિલ ઓફ ગુજરાત છે તથા તેના તમામ સ્ટેક હોલ્ડર તેમજ આઈપીએના જે હોદ્દેદારો છે, તેમને હું ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું. આજના દિવસે જે કંઈ ડેલિબ્રેશન અથવા તો જે કંઈ ચર્ચા થશે એ વિદ્યાર્થીઓને ખૂબ જ એમની ભવિષ્યની જિંદગીમાં એમના પ્રોફેશનમાં વધારે કામ લાગે એવી ચર્ચાઓને વધારે મહત્વ આપેલી છે. આ ઉપરાંત અત્યારે જે કંઈ સિચ્યુએશન ચાલી રહી છે કે તમામને વિદિત છે કે ભારત એ વર્લ્ડ ઓફ ફાર્મસી કહેવાય છે, કે ભારતની જે પ્રગતિ છે એ ફાર્માસ્યુટિકલ ક્ષેત્રમાં સૌથી વધારેમાં વધારે છે અને ગુજરાતને જે ફાળો છે એમાં લગભગ અત્યારે 35થી 38% એ ગુજરાતનો ઉત્પાદનનો ફાળો છે. તો એ જોતાં ભારતની અંદર ગુજરાત એ ફાર્માસ્યુટિકલ્સની અંદર સૌથી મોટું એમનું આગવું પ્રદાન ધરાવે છે. એટલા કારણસર આપણે એક ક્વોલિટી ફાર્માસિસ્ટ આપણે જો એમને પેદા કરીએ, એમને ભણાવી ગણાવી, એમને એજ્યુકેટ કરીને જો સૌથી વધારે એમને જ્ઞાન આપીએ તો હજુ પણ આ દિશામાં વધારે પ્રગતિ થઈ શકે એમ છે. એથી કરીને આવા પ્રસંગો છે એ ચોક્કસ વિદ્યાર્થીઓને તેમજ ફેકલ્ટીઝને, સાયન્ટિસ્ટને, ઇવન રેગ્યુલેટર્સને, તમામને ઉપયોગી થશે અને આશા રાખું છું કે આજનો દિવસ ખૂબ જ સફળ નીવડે અને તમામ શુભેચ્છકોને ખૂબ ખૂબ આભાર.
મારું નામ doctor Biren N Shah, principal, SVPS college of pharmacy, ઇસરોલીથી. આજે આ વર્લ્ડ ફાર્મસિસ્ટ ડે 25 સપ્ટેમ્બરે જુદા જુદા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલ છે અને એની અંદર અમારા મુખ્ય વક્તા તરીકે ગુજરાત સ્ટેટ ફાર્મસી કાઉન્સિલના member Rasikbhai Patel, ex drug commissioner CD Shelat સાહેબ, ત્યાર પછી ઇન્ડસ્ટ્રીમાંથી ડૉક્ટર ચેતન ભગત, પ્રવીણભાઈ વેકરિયા એમના મંતવ્યો રહ્યા હતા અને એમણે ફાર્માસિસ્ટને કઈ રીતના પોતાનું જીવન આગળ સરસ અને લોકો માટે સુખમય બનાવી શકે એ વિશે ખૂબ જ સારું જ્ઞાન આપ્યું હતું.
સર, આજે જે આપણે આ ફેકલ્ટીઓની પસંદગી કરી છે એનો આધાર શું હતો?
આજે જે ફેકલ્ટીઓની પસંદગી કરી છે એ પોતાના ક્ષેત્રમાં છેલ્લા 50 વર્ષથી ઉપરથી એ લોકો પોતે કાર્યરત છે અને સમાજ માટે એક આદર્શ ઉદાહરણ પૂરું પાડી રહ્યા છે, એટલે આજે વક્તવ્ય માટે એમની પસંદગી કરવામાં આવી હતી. તે ઉપરાંત અમે જે લોકો ફાર્માસિસ્ટ તરીકે 50 વર્ષથી વધારે સેવા આપી ચૂક્યા છે એવા પણ ફાર્માસિસ્ટોનું આજે અહીં સન્માન કરવામાં આવ્યું હતું.
વિદ્યાર્થીઓને આનાથી શું ફાયદો થયો?
વિદ્યાર્થીઓ આનાથી રિટેલ ક્ષેત્રમાં, ઇન્ડસ્ટ્રી ક્ષેત્રમાં અને એકેડેમિક ક્ષેત્રમાં કઈ રીતના એક સારા નાગરિક અને એક સારા ફાર્માસિસ્ટ બનીને પોતે કઈ રીતના દેશ સમાજની સેવા કરી શકે એનું ખૂબ જ સરસ ઉદાહરણ અહીં પૂરું પાડવામાં આવ્યું છે.
આપણે દર વર્ષે કરતા આવ્યા છે કે આ ઘણા વર્ષો બાદ આ કોન્ફરન્સ થઈ રહી છે?
એમ તો 25 સપ્ટેમ્બર દર વર્ષે વર્લ્ડ ફાર્માસિસ્ટ ડેની ઉજવણી કરવામાં આવે છે, પણ આ વર્ષે પહેલી વખત સાઉથ ગુજરાતની 18એ 18 ફાર્મસી કોલેજો એક સાથે એક મંચ પર આવીને આ કાર્યક્રમનું આયોજન કર્યું છે અને આજે ડૉક્ટર બિરેન એન શાહ દ્વારા લખાયેલ એક ગીત અને કમ્પોઝ કરેલા ગીતનું પણ વર્લ્ડ ફાર્માસિસ્ટ ડેમાં આજે અનાવરણ થઈ રહ્યું છે.
આપણે સુરત શહેરના લોકોને શું મેસેજ પાઠવવા માંગો છો?
સુરત શહેરના લોકોને મારે એ કહેવાનું છે કે જ્યારે પણ તમને ક્યારેય દવા માટે કે કોઈ પણ સમજ માટે જરૂર પડે તો અમે ફાર્માસિસ્ટ મિત્રો તમારી સેવામાં તત્પર છીએ. તમને ક્યારેય જરૂર પડે અમારો સંપર્ક કરો અને સ્વસ્થ રહો, સુખ રહો.
Good morning everyone. મારું નામ હરેશભાઈ કોરાટ છે. હું આઈપીએ ગુજરાતનો વાઇસ પ્રેસિડેન્ટ છું. આજરોજ તારીખ 25 સપ્ટેમ્બરના રોજ વર્લ્ડ ફાર્માસિસ્ટ ડેનું આયોજન સંયુક્ત રીતે અમે કરેલું છે. આ આયોજનની અંદર Pharmacy Council of India, Gujarat State Pharmacy Council, South Gujarat ઝોનની તમામ કોલેજો, ઇન્ડિયન ફાર્માસિસ્ટ એસોસિએશન તેમજ સાઉથ ઝોનની અંદર આવેલી બધી જ ઇન્ડસ્ટ્રીઓ દ્વારા આજે ભવ્ય રીતે ઝોનની બધી જ કોલેજોના સ્ટુડન્ટો સાથે અમે કાર્યક્રમનું આયોજન કરેલું છે.
આ કાર્યક્રમની અંદર આખા ઝોનમાંથી લગભગ 18 કોલેજના સ્ટુડન્ટોએ પાર્ટિસિપેશન કરેલું છે અને ખૂબ જ સરસ રીતે વર્લ્ડ ફાર્માસિસ્ટ ડે દ્વારા અમે ફાર્માસિસ્ટ લોબીની અંદર સંદેશ પહોંચાડ્યો છે.
સર, આ કાર્યક્રમ કરવા પાછળનો આપણો મુખ્ય ઉદ્દેશ્ય શું છે?
આ કાર્યક્રમ કરવા પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે આપણે ફાર્મા પ્રોફેશનની અંદર ફાર્માસિસ્ટની સ્ટ્રેન્થ વધારી શકીએ, એમની કાર્યક્ષમતા પ્રોપર થાય અને નવા વિદ્યાર્થીઓ છે એમને ફાર્મા પ્રત્યે મોટિવેશન મળી રહે, એ મેઇન હેતુસર આપણે કાર્યક્રમનું આયોજન કરેલું છે. અને આ ઉપરાંત ફાર્માસિસ્ટ મિત્રો જે ફાર્માસિસ્ટ ઇન્ડસ્ટ્રીમાંથી આવે છે, એકેડેમિકમાંથી આવે છે, રેગ્યુલેટરીમાંથી આવે છે, એ બધા જ ફાર્માસિસ્ટ માટેનું આ કોમન પ્લેટફોર્મ છે. આ કોમન પ્લેટફોર્મ ઉપર મળી અને દેશના ફાર્માસિસ્ટ વધારેમાં વધારે સ્ટ્રેન્થન બને એ આ કાર્યક્રમનો મુખ્ય હેતુ છે.
કેટલા વિદ્યાર્થીઓ આની અંદર જોડાવે?
અંદાજે આજરોજ 500 વિદ્યાર્થીઓ જોડાયેલ છે. અલગ અલગ કોલેજમાંથી આવી ગયેલા છે અને એમણે અલગ અલગ થીમ્સ ઉપર પરફોર્મ કરી અને ખૂબ જ સરસ રીતે આખા ઇન્ડિયાને સંદેશ આપ્યો છે કે એક ફાર્માસિસ્ટ બેટર ફાર્માસિસ્ટ કઈ રીતે બની શકે, એવો સંદેશ આખા ઇન્ડિયામાં આપેલો છે.
સુરત શહેરના શહેરીજનોને શું મેસેજ પાઠવવામાં?
સુરત શહેરના શહેરીજનોને એક જ મેસેજ પાઠવવાનો છે કે think health, think pharmacist. Pharmacist પૂરી શિદ્દતથી દર્દીની સેવા કરવા માંગે છે અને હર હંમેશને માટે ડૉક્ટર અને દર્દીની પાછળ ઊભેલો વ્યક્તિ ફાર્માસિસ્ટ.